નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ અંતર્ગત ભારતના બંધારણનો એક ટોપિક રાજ્ય નાણાં પંચનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આમાંથી એક પ્રશ્ન પૂછાઈ જાય તો આપનો ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા અંતર્ગત બે માર્ક પાક્કા થઈ જાય, એક પ્રશ્ન બે ગુણ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો જોઈએ રાજ્ય નાણાં પંચ વિશે માહિતી, બંધારણનો એક અગત્યનો ટોપિક. રાજ્ય નાણાં પંચની અંદર પંચાયતોની નાણાકીય પરિસ્થિતિને પુનઃ સમીક્ષા માટે વર્ષ ઓગણીસો બાણુંના તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા, વર્ષ કયું તો કે ઓગણીસો બાણુંના તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા નવા ઉમેરાયેલ ભાગ નવના, કયો નવો ભાગ ઉમેરવામાં આવ્યો હતો? ભાગ નવના અનુચ્છેદ બસો તેતાળીસ આઈમાં એક રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી. ભાગ નવ અંતર્ગત અનુચ્છેદ બસો તેતાળીસ આઈમાં એક રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરવામાં આવી. આ રીતે રાજ્ય નાણાં પંચની નિમણૂક જે તે રાજ્યના રાજ્યપાલ દ્વારા કરવામાં આવે છે. અહીં ધ્યાન રાખીશું કે રાજ્ય નાણાં પંચની નિમણૂક કોના દ્વારા થાય? તો કે રાજ્યના રાજ્યપાલ દ્વારા. અહીં પ્રશ્ન પૂછાઈ શકે કે રાજ્ય નાણાં પંચની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? તો કે જે તે રાજ્યના રાજ્યપાલ દ્વારા રાજ્ય નાણાં પંચની નિમણૂક કરવામાં આવે છે. આગળ વાત કરીએ તો કે રાજ્યપાલ દ્વારા તેની દરેક પાંચ વર્ષના અંતે રચના કરવામાં આવશે. કેટલા વર્ષના અંતે રચના કરવામાં આવશે? તો કે પાંચ વર્ષના અંતે. પરંતુ તોતેરમાં બંધારણીય સુધારાના આરંભથી એક વર્ષની અંદર રચના કરવાની રહેશે. પાંચ વર્ષના અંતે રચના કરવામાં આવતી હતી, પરંતુ તોતેરમાં બંધારણીય સુધારા દ્વારા આ જે રચના છે એ એક વર્ષની અંદર રચના કરવાની રહેશે. કેટલા વર્ષની અંદર? તો કે એક વર્ષની અંદર રચના કરવાની રહેશે. આગળ વાત કરીએ, રાજ્ય વિધાનમંડળ આ પંચના ગઠન, તેના સભ્યોની લાયકાતો અને તેમની પસંદગી કરવાની રીત સંબંધી કાયદા દ્વારા જોગવાઈ કરી શકે છે. એટલે કે રાજ્ય વિધાનમંડળ આ પંચના ગઠન, તેના સભ્યોની લાયકાતો અને તેમની પસંદગી કરવાની રીત સંબંધી કાયદા દ્વારા જોગવાઈ કરી શકે છે. હવે આપણે જોઈએ રાજ્ય નાણાં પંચ જે રાજ્યપાલને કઈ કઈ ભલામણો કરવાની રહેશે એની આપણે વાત કરીએ તો કે રાજ્ય નાણાં પંચે નીચે આપેલ બાબતો સંદર્ભે રાજ્યપાલને ભલામણો કરવાની રહેશે. અહીં જે જે બાબતો આપવામાં આવેલી છે એ સંદર્ભે રાજ્યપાલને એમણે ભલામણ કરવાની રહેશે. તો પહેલી વાત કરીએ તો કે પંચાયતોને સોંપી શકાય અને પંચાયતો વિનિયોગ કરી શકે તેવા કર, શુલ્ક, ટોલ અને ફી નક્કી કરવા સંબંધી સિદ્ધાંતો આ રાજ્યપાલને ભલામણ કરી શકે. આગળ વાત કરીએ બીજી, રાજ્ય અને પંચાયતો વચ્ચે રાજ્ય અને પંચાયતો વચ્ચે વહેંચી શકાય તેવા રાજ્યે નાખેલ કર, રાજ્યે નાખેલા કર હોય, શુલ્ક હોય, ટોલ હોય અને ફીની ચોખ્ખી ઉપજ તેમની વચ્ચે વહેંચણી સંબંધી સિદ્ધાંતો. આગળ જોઈએ, રાજ્યના એકત્રિત ફંડમાંથી રાજ્યના એકત્રિત ફંડમાંથી પંચાયતોને સહાયક અનુદાન આપવા સંબંધી સિદ્ધાંતો. રાજ્યના જે એકત્રિત ફંડ હોય એમાંથી પંચાયતોને સહાયક અનુદાન આપવા સંબંધી સિદ્ધાંતો. આગળ વાત કરીએ ભલામણની, તો કે પંચાયતોની નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે જરૂરી પગલાં લેવા બાબત. પંચાયતોની જે નાણાકીય પરિસ્થિતિ હોય એ સુધારવા માટે જરૂરી પગલાં લેવા બાબતની સલાહ આપી શકે. બીજી વાત કરીએ, રાજ્યપાલે પંચાયતોની નાણાકીય સદ્ધરતાના હિતમાં પંચને મોકલેલી બીજી કોઈ બાબત. રાજ્યપાલે પોતાની નાણાકીય સદ્ધરતાના હિતમાં પંચને મોકલેલી બીજી કોઈ બાબત અંતર્ગત, તો આ પ્રમાણે ભલામણ કરવાની રહેશે. હવે જોઈએ, આવી ભલામણ સાથેનો અહેવાલ રાજ્યપાલને સુપ્રત કરે છે. કોને સુપ્રત કરે છે પંચ? રાજ્યપાલને સુપ્રત કરે છે. રાજ્યપાલ આ અહેવાલ તેના ઉપર લેવાના પગલાં અંગેની સ્પષ્ટીકરણાત્મક યાદી સાથે રાજ્ય વિધાનમંડળ સમક્ષ મૂકશે. રાજ્યપાલ આ અહેવાલ તેને સ્પષ્ટીકરણાત્મક યાદી સાથે રાજ્ય વિધાનમંડળ સમક્ષ મૂકશે. આગળ વાત કરીએ, વર્ષ ઓગણીસો બાણુંના વર્ષ ઓગણીસો બાણુંના ચુમ્મોતેરમાં બંધારણીય સુધારા દ્વારા, ધ્યાન આપીશું, વર્ષ નાઇન્ટીન નાઇન્ટી ટુ એટલે કે ઓગણીસો બાણુંમાં ચુમ્મોતેરમાં બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં ઉમેરાયેલ ભાગ નવ એ મુજબની નગરપાલિકાઓની નાણાકીય પરિસ્થિતિની પુનઃ વિચારણા પણ આ જ રાજ્ય નાણાપંચે કરવાની રહેશે તેવી જોગવાઈ અનુચ્છેદ બસો તેતાળીસ વાયમાં કરાઈ છે. તો એની અંગેની જે જોગવાઈ છે એ જોગવાઈ કયા અનુચ્છેદ અંતર્ગત કરવામાં આવી છે? તો કે બસો તેતાળીસ વાય. કયો બંધારણીય સુધારો? તો કે ચુમ્મોતેરમો, ઓગણીસો ને બાણુંની અંદર ભાગ નવ એમાં અને અનુચ્છેદ બસો ને તેતાળીસ વાય. આ પ્રમાણે આપણે યાદ રાખીશું. વર્ષ ઓગણીસો બાણું, ચુમ્મોતેર બંધારણીય સુધારો, ભાગ નવ એ અને બસો તેતાળીસ વાય એ અનુચ્છેદ એટલે કે આર્ટિકલ. આગળ વાત કરીએ, આમ રાજ્ય નાણાપંચે પંચાયતો અને નગરપાલિકાઓ એમ બંને પ્રકારની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની નાણાકીય બાબતો સંબંધી ભલામણો કરશે. નાણાપંચ છે એ પંચાયતો અને નગરપાલિકાઓ બંને પ્રકારની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની નાણાકીય બાબત સંબંધી ભલામણ કરશે. હવે આગળ જોઈએ, રાજ્યનું નાણાપંચ પંચાયત અને નગરપાલિકા વચ્ચે કરની વહેંચણી અંગે રાજ્યપાલને ભલામણ કરશે. રાજ્યનું નાણાપંચ છે એ પંચાયત નગરપાલિકા વચ્ચે જે કરની વહેંચણી છે એ અંગે રાજ્યપાલને ભલામણ કરશે. તો આ પ્રમાણે રાજ્ય નાણાપંચ વિશે આજે આપણે માહિતી મેળવીશું મેળવવી છે. તો રાજ્ય નાણાપંચની વાત કરી લઈએ તો કે રાજ્ય નાણાપંચ છે, રાજ્ય નાણાપંચની નિમણૂક જે તે રાજ્યના કોના દ્વારા કરવામાં આવે? તો કે રાજ્યપાલ દ્વારા કરવામાં આવે. કોના દ્વારા કરવામાં આવે? રાજ્યપાલ દ્વારા. આ એક બાબત ધ્યાન રાખીશું. બીજી બાબતો કે ઓગણીસો ને બાણુંની અંદર કયો સુધારો થયેલો? તો કે તોતેરમો બંધારણીય સુધારા દ્વારા ભાગ નવના અનુચ્છેદ બસો તેતાળીસ આઈ દ્વારા નાણાપંચની જોગવાઈ કરવામાં આવી. શાના દ્વારા કરવામાં આવી? આઈ દ્વારા નાણાપંચની જોગવાઈ બસો તેતાળીસ અનુચ્છેદ અંતર્ગત. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.